મોરબી તાલુકાના પાનેલી ગામ નજીક નવી જીઆઈડીસી આકાર લઈ રહી છે. આ જીઆઈડીસીના નિર્માણ માટે ખડકો તોડવાનું કામ કરવા માટે બ્લાસ્ટ કરવામાં આવી રહ્યા છે. આ બ્લાસ્ટના કારણે પાનેલી ગામ તેમજ આજુબાજુના વાડી વિસ્તારના લોકોના મકાનમાં તિરાડો પડી રહી છે. બ્લાસ્ટ થવાને કારણે ઉડતા પથ્થરોથી લોકોના જીવ પર જોખમ ઊભું થયું છે, જેને લઈને પાનેલીના ગ્રામજનો દ્વારા આ બ્લાસ્ટ રોકવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. પાનેલી ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગ્રામજનોના હિતમાં પાનેલી ગામથી જીઆઈડીસીને દૂર ખસેડવામાં આવે અને આ બ્લાસ્ટ ગેરકાયદેસર રીતે કરાઈ રહ્યા છે અને તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી.
મારું નામ જયાબેન મનસુખભાઈ અડિયેલ. અમારા ગામમાં તકલીફ કે આ ભડાકા થાય એના હિસાબે અમારા મકાનમાં તિરાડું પડી ગઈ, આ ડગરા નીકળી ગયા, એટલું ભૂકંપના આંચકા આવે એવા પણ આંચકા આવે અમારે. અને છોકરા રહી ન શકતા. આજ સવારમાં જ બહુ ભડાકા થયા. કીધું કે હુકમ આવ્યો એવા આંચકા આવ્યા, તો કે ના ભડાકા થયા એવા એવો તો અવાજ આવે. ભડાકાનો તો કઈ નેઠો જ નહીં, કેવા ટાણે ભડાકા કરે, સવારમાં કરે, બપોરે કરે, સાંજે કરે. અમારી માંગ એવું છે કે કાંઈક આનું કરે સરકાર, આનો નિર્ણય આપે કે આ અમારા સરપંચ ઘણા ગામના મથે છે પણ કોઈ આનો કાંઈ જવાબ નથી આપતા. બોર બુરાઈ ગયા એટલે પાણીની તકલીફ પડે, એવું બધું નુકસાન બહુ થયું ગામમાં.
મારું નામ સુરેશભાઈ નોઘાભાઈ, ગામ પાનેલી. તકલીફ અહીંયા અમારે બાજુમાં જીઆઈડીસી બને દસ ફૂટ જ છેટી છે. અત્યારે કોઈ મજૂરની ખેતીમાં કામ કરવા નથી, બાજરો લણાઈ એવો થઈ ગયો તો દાળિયા નાખી તેમ કહે કે અહીંયા ભડાકા કરે એટલે અહીંયા લાગવાની બીકેથી આવતા નથી. અમારા બોરના પાણી હાવ વહી ગયા છે, મોટરું એર લેવા માંડ્યું છે. મકાન મેં કર્યું એને બાર મહિના થયા, મકાનમાં આખે આખી તીડાડું પાડી દીધી. મકાન આવી જાય સવારે જેવો થયો બ્લાસ્ટ એવો કર્યો માંડ ભાગી છૂટ્યા, એમ થયો ધરતી કમાયું એની જોડે. આ કોઈ શરતે માનતા તો છે નહીં, તો અમારે અહીંયા લેવા લાયક નથી. તમારે તો જિંદગી અહીંયા કાઢવી તો કઈ રીતે અમારે કાઢવી શકીએ એમને? મને માંગ એટલે આનો કાંઈક ન્યાય તો હોવો જોઈએ ને કે આ આમ આમ કરે, નુકસાન આવું કરે તો આ કેને ઓલું થાય? એને આનું કાંઈક વળતર તો વરવું જોઈએ ને. આ મકાન કર્યું મેં બાર મહિનાની અંદરમાં કર્યું તો અત્યારે હાવ તીડાડું પાડ નાખીને હજી તો કોઈનું ઓલું કરતા નથી. બ્લાસ્ટ હા, અને બે મહિના થયા રહેવા આવ્યા એને, અને જીઆઈડીસી બાજુમાં જ છે અહીંયા ગણે એમને. હા, મજૂર આવતા નથી, બાજરા લણવાની સિઝન થઈ જાય તો અહીંયા મજૂરને કંઈ તો એમ કે ભડાકા કરે એટલે અમે કોઈ કામે આવશું નહીં. તો અમારા મજૂર સિવાય તો કામ કરવાનું હોય તો અમે શું આમાં કરીએ? ખેતીમાં કામ તો કરી શકતા નથી ઠામુકું એને.
ચાવડા ગીતાબેન પ્રભુભાઈ. તારે તકલીફ એ છે કે આ જીઆઈડીસી બને છે ને ભડાકાના લીધે થઈને ઘણું ગામમાં નુકસાન થયું છે અને અમારે સરપંચ શ્રી કરે છે અવારનવાર ફરિયાદ, પણ એનો કોઈ નિર્ણય આવતો નથી. ગાંધીનગર અવારનવાર ધક્કા ખાધા તો અહીંયા જાય એટલે સાહેબ લોકો વઢે છે. તો અમારે શું કરવાનું? સૂતા બાળકો ઉઠી જાય છે, મકાનમાં એવી તિરાડું પડી ગઈ છે, અમારે બહાર નીકળી જવું પડે. તો અમારે મજૂરિયા માણસને વાડીએ જવું કે ઘરે છોકરાને ધ્યાન રાખવા? તો હવે અમારે અમે એ કહીએ છીએ કે અમને સરકાર આનું વળતર આપે. અમારે પરસેવાના મહેનતના રૂપિયાનું મકાન છે તો બીજી વાર મકાન ન થાય.
તો હવે અમારે શું કરવાનું બોલો? કાંઈક તો અમને નિર્ણય મળવો જોઈએ ને. અમે આમના આજથી કરીને છ મહિના ત્યાં હેરાન થાય, પણ અમને કોઈ જાતનો અમને કોઈ જવાબ નથી આપતા અને સરકાર ઉપર ખોટે ખોટી એમ કહે કે તમે ખોટું બોલો છો. તો હવે અમારે તો બનતી મહેનત તો કરે જ છે, એમાં અમારે કેનું ઓલું સરપંચનો વાંક કાઢવો, પણ અમને ઉપરથી કાંઈ સાહેબ લોકો જવાબ જ નથી દેતા. અમારા ગામના ઘણા દુઃખી થાય છે. અહીંયા નજીક બોર છે, તો બોરમાં અત્યારે ઉનાળો છે, પાણીની તકલીફ એવી આવી ગઈ છે, પાણી એ નથી આવતું, તિરાડું જેટલી પડી ગઈ, એમાં અમે કેનો ઓલું કરીએ? અમારે આખી પંચાયત બોડી હેરાન થાય છે, આખું ગામ હેરાન થાય છે, ગઈઢા વૃદ્ધ હેરાન થાય છે, બાળકો હેરાન થાય છે. આનો નિર્ણય અમને મળે અને અમારી ભરપાઈ કરે સરકાર.
અને અમારે મકાનમાં સાહેબ આ બોમ્બ ધડાકા, આ જે ભડાકા કરે છે જે આ જીઆઈડીસી બને એમાં એનો અવાજ એટલો કે આખી ધરતી ધ્રુજી જાય છે, તો અમારા મકાનની પોઝિશન કેવી હશે? તો અત્યારે અમે અંદર જે રહીશી તો રાતે છોકરા બી જાય છે અને ભડાકા તો મન પડે ત્યારે કરે છે. તો અમારે મજૂર વર્ગ છે તો મજૂરી કરવા જવું કે છોકરાની ધ્યાન રાખીને ઘરે રહેવાનું? તો અમારે જે નુકસાન થયું એનું તો તમે પહેલું તો એનું વળતર કંઈક ગમે તે આપો. અને બીજા નંબરમાં કે આ જે બો ધડાકા ભડાકા કરે એ બંધ કરાવો, તમે કેસ કરો, ગમે તે કરો, પણ બંધ કરાવો કોઈ પણ સંજોગમાં. બીજા નંબરમાં કે હવે અમારે તો આ વસ્તુ છોકરા તો રેઢા મૂકીને જવાય નહીં, તો છેઠા રેઢા મૂકીને ન જાય તો અમારે ખાવું શું? તો નુકસાની કેવડી, તો અમારે આ નુકસાનીનું કરવું શું એમ? તો અમને કાંઈ કોઈ વસ્તુ કોઈ જવાબ તો આપતા નથી. અમે પંચાયતને કહી તો કે અમે જાય તો એમ કહીએ કે તમે ખોટું બોલો, પંચાયત ગાયનું અમને એમ કહીએ. અમે ગામના સરપંચને કહી, બીજાને કેને કહેવા જઈએ, બીજાને તમે ઓળખીએ નહીં. અને આ ભડાકા બંધ ન થાય તો અમારે કરવાનું શું એમ?
ગૌતમભાઈ કરમશીભાઈ, ગામ પાનેલી, તાલુકો મોરબી. અહીંયા પાનેલી સીમ સર્વે નંબર એકસો ચાલીસ પૈકીમાં જે સરકારશ્રી દ્વારા જીઆઈડીસી નિર્માણ પામી રહી છે, આ જીઆઈડીસી દ્વારા બે ફાર્મ બ્લાસ્ટ કરી અને સમસ્ત પાનેલી ગામના દરેક સમાજના મકાનોમાં વ્યાપક પ્રમાણમાં ખૂબ જ મોટું નુકસાન થઈ રહેલ છે. તેમજ લગત વાડી વિસ્તારના જે ખેતીવાડીના જે બોર આવેલા છે તે બોરમાં પણ પાણી નીકળી ગયું છે. અમુકના બોરમાં મોટરું ફસાઈ ગઈ છે. અનેક વખત લેખિત રજૂઆત તંત્રને કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી. સમસ્ત પાનેલી ગામની માગણી છે કે આ જે લોકોને અસરગ્રસ્ત લોકોને જે નુકસાન થયું છે તે નુકસાન વહેલી તકે સરકાર દ્વારા સર્વે કરી અને આપવામાં આવે. તેમજ પાનેલી ગામથી દોઢસો મીટર જ જીઆઈડીસી હોય તો જીઆઈડીસીને પણ પાનેલી ગામથી દૂર ખસેડવામાં આવે તેવી પાનેલી ગામની બધાની માંગણી છે. આ નુકસાન બ્લાસ્ટ ગેરકાયદેસર અને જનમાનસ અને જન આરોગ્યને ગંભીર પ્રકારનું નુકસાન થઈ રહેલ છે. તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી, એટલા માટે જીઆઈડીસી દ્વારા ગેરકાયદેસર ગામની સુલે શાંતિ જોખમાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થાય તે હદે તે પ્રકારે વર્તન કરી રહેલ છે. તો મારે મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને તેમજ મોરબી જિલ્લા પોલીસ વડા સાહેબને મારી નમ્ર વિનંતી છે કે પાનેલી ગામના જાહેર હિતમાં આ ધડાકા બંધ કરાવી અને ગામના લોકોને જે નુકસાન થઈ રહેલ છે તે નુકસાનનું વળતર વહેલી તકે સરકારશ્રી દ્વારા સર્વે કરાવી નિયમો અનુસાર આપવામાં આવે અને પાનેલી ગામથી જીઆઈડીસી જે દોઢસો મીટર દૂર છે તેને પાંચસોથી છસો મીટર દૂર કરવામાં આવે, જેથી કરી અને આ ગામના લોકોને જે નુકસાન હાલમાં થઈ રહેલ છે તે નુકસાન ન થાય અને જીઆઈડીસીના કામની એજન્સી છે તેની દાદાગીરી બંધ કરવામાં આવે.